મિત્રો, Poonam cook booksમાં આપણું સ્વાગત છે. આજે આપણે એકદમ ટેસ્ટી અને એકદમ નવી જ રીતે મૂળાની ભાજી બનાવીશું. જો તમે આવી રીતે ભાજી બનાવશો તો ઘરના સૌ કોઈને ભાવશે. તો ચાલો ટેસ્ટી એવી મૂળાની ભાજી બનાવીએ. તો તેના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા મૂળાની ભાજી લીધી છે. અહીંયા ફ્રેશ હોય તેવી ભાજીની પસંદગી કરવાની. અને અહીંયા બે નંગ જેટલા મૂળા લીધા છે, તે પણ એકદમ ફ્રેશ હોય એવા જ લેવાના. ફ્રેશ ભાજી અને મૂળા લેશો તો તો ભાજી બનાવવામાં બનાવશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. બસ હવે અમે આવી રીતે મૂળાની ભાજીમાંથી હવે પત્તા પત્તા વીણવાના છે. આપણે તેને દાંડીનો ઉપયોગ નથી કરવાનો. આવી રીતે બધી જ પત્તા વીણી લેશું. પત્તા ફટાફટ જ વીણાઈ જાય છે. બસ પત્તા વીણીને આપણે જે મેથીની ભાજી સમારીએ તેમ એને સમારી લેવાની છે અને મૂળાને પણ છાલ ઉતારી એકદમ પતલા પતલા પીસીસ કરી લેવાના છે. આ ભાજી તમે મેં કીધું એવી રીતે બનાવશો તો ઘરના સૌ કોઈને ભાવશે અને ઘરમાં કોઈને ખબર પણ નહીં પડે કે તમે આ મૂળામાંથી ભાજી બનાવી છે. તો જો મેં આવી રીતે સમારી લીધા, મૂળાના પીસ આટલા પતલા પતલા કરવાના અને ભાજીને પણ જો આવી રીતે સમારવાની. હવે આ ભાજીમાં માટીનું પ્રમાણ હોય છે એટલે તેને મોટા વાસણમાં લઈ આપણે તેને ચાર પાંચ પાણી ધોઈ લેવાના. પાણી ચાર પાંચ પાણી ધોઈ તેને કાળા કબામાં નીતરવા મૂકી દેશું. ત્યાં સુધી મેં અહીંયા અડધી મુઠ્ઠી એટલે વીસ કળી જેટલું લસણ લીધું છે. લસણનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, જેથી ભાજીમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે. હવે લસણને અહીંયા થોડા બે ત્રણ દસ્તા મારશું એટલે થોડું અધકચરું કૂટી લેશું. ત્યારે તેમાં લાલ મરચું પાવડર એડ કરીશું. આવી રીતે લસણને થોડું કૂટી પછી જો તમે લાલ મરચું પાવડર એડ કરશો તો સરસ એવું કૂટાઈ જાય છે. બસ હવે હું તેમાં ત્રણ ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશ. તમને જેટલી તીખાશ ગમતી હોય તેટલા પ્રમાણમાં તમારે લાલ મરચું પાવડર એડ કરવાનું. અને મેં આવી રીતે કૂટી લીધું છે. તો લસણની કળી થોડી આવી અધકચરી જ વાટવાની અને આપણે આમને મિક્સરમાં પેસ્ટ નહીં તૈયાર કરવાની, આવી રીતે ખાણી પરીમાં જ તેની પેસ્ટ તૈયાર કરવાની, જેથી તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. બસ હવે આવી રીતે મોટું કુકર લેશું, તેમાં બધી મૂળાની ભાજી અને મૂળાને તેમાં એડ કરી લેવાનું. કુકર થોડું મોટું હોય તેવું પસંદ કરવાનું, જેથી બધી જ ભાજી આવી રહે. તમે અત્યારે ભાજીની ક્વોન્ટિટી તમને વધારે લાગશે, પણ આટલામાંથી આપણે ચાર વ્યક્તિ માટે જ ભાજી તૈયાર થશે. બધી બધી જ ભાજી મેં અહીંયા કુકરમાં લઈ લીધી છે અને તેમાં હું બે ગ્લાસ જેટલું પાણી એડ કરી. અહીંયા પાણી બહુ જ વધારે ઉપયોગ કરવાની જરૂર નથી, બે ગ્લાસ જ પાણી એડ કરવાનું. અને તેને મીડિયમ ગેસે આપણે આ કુકર રાખી ત્રણ સીટી કરી લેવાની છે. તમે મીડિયમ ગેસે ત્રણ સીટી કરશો તો તમારી ભાજી સરસ રીતે બફાઈ જશે. ચોથી સીટી કરવાની પણ જરૂર નહીં પડે. પણ ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ રાખી અને સીટી કરવાની. બસ હવે હું ત્રણ સીટી કરી લઈશ. જો ત્રણ સીટી થઈ ગઈ છે ત્યારે આપણે કુકરની હવા આપોઆપ નીકળવા દેશું. ત્યાર પછી કુકર ખોલીને જોશું તો આપણી ભાજી સરસ રીતે બફાઈ ગઈ છે. જો આ સમયે તમને એવું લાગે કાચી છે તો તમે ફરીથી એક સીટી કરી શકો છો, પણ મેં કીધું એમ મીડિયમ ગેસે ત્રણ સીટી કરશો તો પરફેક્ટ રીતે તમારી ભાજી બફાઈ જ જશે.
જો સરસ રીતે બફાઈ ગઈ છે. બસ ત્યારે મેં એને કાણાવાળા કબામાં કાઢી લીધી બધી ભાજીને. હવે આ ભાજીને જો તમને ડ્રાય પસંદ ના હોય તો તમે આવી રીતે પાણી રેવા દેશો એમાં અને પછી વઘારશો તો સરસ એવી ભાજી પણ તૈયાર થશે. તે પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે એ ભાજીનો પણ. અત્યારે પણ હું ડ્રાય ભાજી તૈયાર કરું છું, જેથી હું બધું જ પાણી એનું તેનું આવી રીતે નિતારી લઈશ. બધું જ પાણી નિતારી આપણે ભાજી લઈ લેશું. આ ભાજી એટલી ટેસ્ટી લાગે છે કે નાના બાળકો પણ ખાઈ લેશે, તેમને પણ ખબર નહીં પડે કે તમે આ મૂળાના પત્તામાંથી ભાજી બનાવી છે. એટલી આ ટેસ્ટી ભાજી તૈયાર થાય છે. અને મેં કીધું મારી રીતે તો તમે જરૂર એકવાર આ ઘરે ભાજી બનાવજો, ઘરના સૌ કોઈને ભાવશે. બસ હવે બધું જ પાણી નિતારી લીધું છે. ભાજી થોડી ઠંડી થાય ત્યાર પછી પાણી નિતારવું, અગર તમારો હાથ બળી જશે. બસ હવે બધી જ ભાજીને આવી રીતે છૂટી છૂટી કરી લેશું અને પછી તેને આપણે વઘારી લેવાની છે. વઘાર કરવા માટે એક પેન લેશું અને અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું અને તેમાં બે વાટકી, નાની વાટકી જેટલું આપણે તેલ એડ કરીશું. આ ભાજીમાં થોડું તેલનું પ્રમાણ વધારે જ રાખવાનું, તેલ થોડું વધારે થશે તો જ ભાજીનો ટેસ્ટ સરસ આવશે. બે નાની વાટકી તેલ એટલે એક્ઝેક્ટ માપ કહું તો મેં સાત પાવડા જેટલું તેલ લીધું છે. હવે તેલ ગરમ થઈ જાય ત્યારે તેમાં અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું. અહીંયા નોર્મલ ભાજીના વઘાર કરતાં આપણે આ ભાજીમાં થોડું જીરાનું પ્રમાણ પણ થોડું વધારે રાખવાનું અને અડધી ચમચી જેટલું હિંગ લેશું. હિંગનું પ્રમાણ પણ થોડું વધારે જ રાખવાનું. જીરું અને હિંગ સરસ એવા કકડી જાય ત્યારે જે લસણની પેસ્ટ તૈયાર કરી છે તે એડ કરીશું. આ સમયે ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની, જેથી આપણી લસણની પેસ્ટ જરાય બળે નહીં. જો લસણની પેસ્ટ બળી જશે તો ભાજીનો ટેસ્ટ જરાય સારો નહીં આવે. એકદમ લો ફ્લેમે આપણે તેને આ લસણની પેસ્ટને કૂક થવા દેવાની, જેથી લસણનો કાચો ટેસ્ટ ભાજીમાં ના આવે. લસણ એકદમ સરસ સતવાયેલું હોવું જોઈએ. બસ લસણ એકદમ સરસ એવું સતવાઈ ગયું છે ત્યારે તેમાં એક વાટકી જેટલો હું અહીંયા ચણાનો લોટ એડ કરીશ. અહીંયા તમે શેકેલો કાચો ગમે તે ચણાનો લોટ એડ કરી શકો છો. બે ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલું આપણે હળદર પાવડર એડ કરીશું. બસ હવે તેને એક મિક્સ કરી લેવાનું છે. અહીંયા ગેસની ફ્લેમ લો જ રાખવાની, ફાસ્ટ કે મીડિયમ ગેસની ફ્લેમ નહીં રાખવાની. એકદમ લો ગેસે જ બધી વસ્તુને કૂક થવા દેવાની. બસ હવે અહીંયા ચણા લોટ આપણે થોડો અડધી મિનિટ સુધી કૂક થવા દેશું એટલે સરસ એવો શેકાઈ જશે અને તેમાંથી સરસ એવી સુગંધ પણ આવશે. મારે અહીંયા અડધી મિનિટ થઈ ગઈ છે અને સરસ એવું શેકાઈ પણ ગયું છે. ત્યારે હું તેમાં ભાજીમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશ. મીઠાને મિક્સ કરી આપણે જે ભાજી બાફી છે તે એડ કરી લેવાની.
બસ બધી જ ભાજી એડ કરી લેશું. અહીંયા જો તમને ડ્રાય ભાજી ના ભાવતી હોય અને ઓલી લીલી ભાવતી હોય તો તમારે અહીંયા પાણી નિતારીને ભાજી નહીં લેવાની. અને અહીંયા હું ડ્રાય ભાજી બનાવું છું એટલે મેં બધું જ પાણી નિતારી લીધું હતું. બસ હવે તેને સરસ રીતે મિક્સ કરી લેશું. તો આપણી સરસ મજાની મૂળાની ભાજી તૈયાર છે. આ ભાજી પરોઠા, રોટલી જોડે તો ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાળકો પણ ખાઈ લેશે, મારી ગેરંટી છે. તો તમે પણ ટેસ્ટી એવી ભાજી તમારા ઘરે જરૂર બનાવો અને તમને આ રેસીપી કેવી લાગી એ તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. જો તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો, જેથી હું તમારા માટે નવી નવી રેસીપી લઈને આવું. જય શ્રી કૃષ્ણ.